નમસ્કાર.
તમારું નામ?
મનીષભાઈ સોરઠિયા.
ગામ?
મોટા ગરેડિયા.
તાલુકો?
તાલુકો ધ્રોલ.
જિલ્લો?
જિલ્લો જામનગર.
તો આપણે આ ખાસ તમારા ગામમાં ગરેડિયામાં આજે આ ફિલ્ડ જોઈ છે રાયડાનું.
બરોબર.
એ નાથ સીડનું રાજશ્રી કરીને રાયડો છે.
બરોબર.
તો આ રાયડો તમને કેવો લાગ્યો?
રાયડો મને બહુ સરસ વાવ્યો, કારણ કે મારા પાડોશીએ બીજી વેરાયટીઓ વાવી છે, એના કરતાં આની અંદર ઉત્પાદન અને સિંગો આમ જોઈતા ઉત્પાદન વધારે મળશે એવું લાગે છે.
બરાબર. રોગ જીવાત સામે શક્તિ પ્રતિકારક છે.
ના, આની અંદર આમ કહીએ તો મેં એક જ દવાનો સ્પ્રે આપ્યો છે, બાકી કોઈ જાતની દવા નથી આપી.
આપણે બીજા ખેડૂતને ભલામણ કરવી કે આ નાથ સીડનું રાજશ્રી રાયડો વવાય?
હા, એટલે
એટલે આમાં એવરેજ તમને ઉત્પાદન શું લાગે, વીઘે કેટલું આવશે?
25થી ઉપર જશે.
25ની ઉપર.
મિનિમમ 25 તો આવશે જ, કારણ કે આ જોતા 25 ઉપર જશે.
ઉત્પાદન આવશે.
અને મારો રાયડો જોયા પછી ઘણા બધા ખેડૂતો, કારણ કે હું ગામમાં થોડોક એક્ટિવ ખેડૂત છું, તો બીજાએ પણ એવું કીધું કે આવતે વર્ષે અમારા બીની ખરીદી કરવી છે.
પ્રગતિશીલ ખેડૂત છે, બરાબર. તો આપણે કોઈ ખેડૂત તમને પૂછવા માંગતા હોય તો તમારો મોબાઈલ નંબર આપશો તો આપણે?
કારણ કે હા, કંઈ વાંધો નહીં.
બોલો તમારો
મારો મોબાઈલ નંબર એક લખી લેજો, 8141141757. ફરીથી બોલું છું, 8141141757. અને સરસ કામ છે આનું, રાજશ્રી રાયડાનું, કારણ કે હું તો છેલ્લા 2-3 વર્ષથી વાવું છું, પણ બીજી સાગર લક્ષ્મીને એના વાવેતર કરેલા, એમાં ભાઈ શ્રી ભરતભાઈ અને વાળાભાઈની અભિપ્રાયથી મને કે આપને એક તમે ડેમો અથવા તો એક ટ્રાય કરો આ વર્ષે, અને એના કહેવાથી મેં આ વાવેતર કર્યું અને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે આમાં મને.
ઓકે ઓકે
અને ઉત્પાદન પણ સારું આવશે એવું છે આમાં લાગે છે.
Thank you, thank you.